Radhika Merchant હવે radhika anant ambani બની ગઈ છે. રાધિકા અને anant ambani હવે એકમેકના બની ગયા છે. તેમના લગ્ન વર્ષો સુધી લોકો યાદ રાખશે, કારણ કે આ લગ્ન પ્રસંગમાં દેશ વિદેશમાંથી મહેમાનો આવ્યા. તેમની સાથે સેલિબ્રિટીઝ, પોલિટિશિયન, સ્પોર્ટ્સ અને બિઝનેસની દુનિયાના મોટા દિગ્ગજો પણ આવ્યા. nita ambani અને મુકેશ અંબાણીએ અનંત રાધિકાના લગ્ન માટે અનેક રાજકીય દિગ્ગજોના ઘરે જઈ આમંત્રણ આપ્યું અને સૌ કોઈ આ લગ્નમાં સહભાગી થયા. પણ આ લગ્ન સમારંભમાં એક પરિવારની ખોટ સૌ કોઈને આંખે વળગી. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના નાના પુત્ર anant ambani અને ઉદ્યોગપતિ વિરેન મર્ચન્ટની પુત્રી રાધિકા મર્ચન્ટ ગઈકાલે લગ્નના તાંતણે બંધાઈ ગયા. આ લગ્નમાં દેશ વિદેશથી જાણીતી હસ્તીઓ, સેલેબ્સ, સ્પોર્ટ્સ, બિઝનેસની દુનિયાના મોટા દિગ્ગજોએ હાજરી આપી. ઇન્ડિયા ગઠબંધનના મોટા દિગ્ગજો પણ આ લગ્નમાં હાજર રહ્યા, પરંતુ ગાંધી પરિવારના કોઈ પણ સભ્યએ આ લગ્ન પ્રસંગમાં હાજરી નહોતી આપી. જોકે soniya gandhiએ અંબાણી પરિવારને શુભેચ્છા પાઠવી હતી. આ લગ્નમાં લાલુ પ્રસાદ યાદવ તેના પરિવાર સાથે જોવા મળ્યા, તો અખિલેશ યાદવ, મમતા બેનર્જી સહિત કોંગ્રેસના દિગ્ગજો આ લગ્નને માણવા માટે આવ્યા. પણ ગાંધી પરિવારની ગેરહાજરી સૌ કોઈને આંખે વળગી, કારણ કે ખાસ મુકેશ અને nita ambani soniya gandhiને મળી લગ્ન માટે આમંત્રણ આપવા માટે ગયા હતા. તેમ છતાં પણ ગાંધી પરિવારે અંબાણી પરિવારનું માન ન રાખી પ્રસંગમાં હાજરી ન આપી. મુકેશ અંબાણી ચાર જુલાઈએ કોંગ્રેસ નેતા soniya gandhiને તેમના નિવાસસ્થાને મળવા દસ જનપથ પહોંચ્યા. અહીં તેમણે અનંત અને રાધિકાના લગ્ન માટે soniya gandhiને આમંત્રણ આપ્યું. મુકેશ અંબાણી પોતે પુત્રના લગ્નમાં ખાસ મહેમાનોને આમંત્રણ આપવા માટે ગયા હતા. છવ્વીસ જૂને મુકેશ અંબાણી મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેને મળ્યા અને તેમણે તેમના પુત્રના લગ્ન માટે આમંત્રણ આપ્યું. અનંત રાધિકાના લગ્નમાં અનેક રાજકીય દિગ્ગજોએ હાજરી આપી. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી પણ મુકેશ અંબાણીના પુત્રના લગ્નમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા. અંબાણી પરિવારમાં પાંચ જુલાઈથી અનંત રાધિકાના લગ્નની ઉજવણી સંગીત સેરેમની સાથે શરૂ થઈ. આ કાર્યક્રમમાં બોલિવૂડ સ્ટાર્સની સાથે જસ્ટિન બીબરે પણ પરફોર્મ કર્યું અને આ પછી આઠમી જુલાઈએ હલ્દીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને ત્યારબાદ દસમી જુલાઈએ અંબાણીના નિવાસસ્થાન એન્ટેલિયામાં શિવ શક્તિ પૂજાનું આયોજન કરવામાં આવ્યું અને ભવ્ય લગ્ન ગઈકાલે mumbai માં મુકેશ અંબાણીના વર્લ્ડ જીઓ સેન્ટરમાં યોજાઈ ગયા. આ પછી આજે એક શુભ આશીર્વાદ સમારોહ અને ચૌદમી જુલાઈએ એટલે કે આવતીકાલે ભવ્ય રિસેપ્શનનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
આ લગ્નમાં ઘણી કંપનીઓના ગ્લોબલ સીઈઓએ પણ હાજરી આપી. વિશ્વની ટોચની કંપનીઓમાં સાઉદી અરામકોના સીઈઓ અમીન નાસર, એચએસબીસી ગ્રુપના ચેરમેન માર્ક ટક્કર, એડોબના ભારતીય મૂળના સીઈઓ શાંતનુ નારાયણ, મોર્ગન સ્ટેનલીના એમડી માઇકલ ગ્રીમ્સ, સેમસંગ ઇલેક્ટ્રોનિક્સના ચેરમેન જય લી, મુબાદલાના એમડી ખલદુન અલ મુબારક, બીપી સીઈઓ સહિત ઘણા દેશના પૂર્વ પ્રધાનમંત્રીઓએ પણ આ લગ્નમાં હાજરી આપી હતી. ગાંધી પરિવારે આ લગ્નમાં હાજરી કેમ ના આપી તે એક ચર્ચાનો વિષય છે, કારણ કે મુકેશ અંબાણી અને nita ambani ખુદ સોનિયા ગાંધીને મળ્યા હતા અને તેમને અનંત અને રાધિકાના લગ્ન માટે આમંત્રણ આપ્યું હતું, પરંતુ તેમ છતાં Gandhi parivar આ લગ્નમાં સહભાગી ન થયા. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.